પણ ભગવાનને જો પહેલાથી જ કે હે ભગવાન તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા, આ બધું છે એ તારું છે, મારું કાંઈ નથી. અને મારું મારું કરીને તમે મરી જાઓ છો, કાંઈ લઈ જઈ શકતા નથી. પણ તમે તારું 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 કરો એમ કરીને તરી જશો. તરવા માટે અમુક તો કે આ ગાડી આપણી, આ બંગલા આપણા, અને અમુકના ઘરે એમ જઈને વાહ વાહ, જેવો સંસ્કાર એવો જ વિવેક ને વિવેક એવો સંસ્કાર. હા, એવા ઘણા મેં જોયા. એ કે બાપુ આપણું કાંઈ છે નહીં, આ તો ભગવાને પ્રસાદી આપી છે, આપણે વહેંચવાની હોય. વાહ, ધન્યવાદ છે. એવા જોઉં છું, મારા સેવક છે, આજની તારીખમાં છે, કેવડા મોટા મોટા કામ કરીને એમ કે બાપુ આપણું કાંઈ નથી, આ દાંત જ કાઢતા હોય, એમ જીવાય. પણ અમુકને કાંઈ નથી, હપ્તા બે બાઉન્સ થયા હોય તોય કે આમ નહીં નામ લે. પણ મેં કીધું બાઉન્સ થયા એ તો કરી આવ, પછી અહીંયા કાંઈ કરો. અને અમુક અમુક તો સમાજને સલાહ દે. હા, આખી સમાજને સલાહ દે. હમણાં હમણાં આપણો સમાજ એક તરફ વળી રહ્યો છે, ત્યાં આટલા આટલા વારો ભરવાથી આવા કામ થાય છે, અને પાછા સ્ટેજ ઉપર જઈને બોલે છે કે અમારું કામ થઈ ગયું. બોલો, સમાજને સલાહ દે, સમાજને બીક લાગે છે આને, બીક કે આપણે પડી ભાંગશું ક્યાંક. એ કે ક્યાંય જવાની જરૂર નથી, તો તારા ઘરે આવે. હા, આવું આવું મને તો આવું બધું મળે. હમણાં હમણાં આપણા સમાજના લોકો હોય કે એક જગ્યાએ જઈ રહ્યા છે અને ત્યાં પાછી કે પૂજા વિધિના નામે પૈસા લેવામાં આવે છે, તે શું બ્રાહ્મણ મફત પૂજા કરે એમ? અને અમે ક્યાં કોઈને પત્રિકા લખીએ છીએ કે અહીં આવો? કોઈ સમાજને અમે નથી પત્રિકા લખતા કે ભાઈ તમે અહીં આવો. તમારી શ્રદ્ધા હોય, તમારો વિશ્વાસ હોય, ચોક્કસ હનુમાન ધામમાં આવો. આ બાપુ ભાનુપ્રસાદ આવકારવા તૈયાર છે. અને મેં કોઈને નથી કહેતો કે તમે અહીંયા પૂજા કરાવો. મને તો કુંડળી બાજુમાં આવે, જેમ ડોક્ટરની બાજુમાં એક્સરે આવે ને એમ કે ભાઈ તમારે હાડકું તૂટેલું છે, ઓપરેશન કરાવવું પડશે, તમારી ઈચ્છા હોય તો. કે ડોક્ટર પ્રાણે તમને ઇન્જેક્શન હુવર દે કે હુવર દે કાલ હુઈ જા, નહીં ભાઈ ઈચ્છા હોય તો આ વસ્તુ છે, તમે કહો કે 10 દિવસે જવાબ આપશો, જે કાંઈ હોય તો એક એ મારી સામે કુંડળી આવે એટલે હું કહું ભાઈ મંગળ દોષ છે, તમારી ઈચ્છા હોય તો મંગળની પૂજા કરાવો, અથવા તમારા ગામમાં કોઈ વ્યવસ્થિત પૂજા કરતું ત્યાં કરાવી લો. મેં કોઈ દેવું કોઈને નથી કીધું ફરજિયાત અહીંયા કરાવો. પાછા કે પૈસા લેવામાં આવે તો પૈસા મફત કરે એમ. બ્રાહ્મણના દીકરા છે યાર, દક્ષિણા તો લેશું, જો કે ભાનુ બાપુ નથી લેતા, પણ બ્રાહ્મણો જે અહીંયા પૂજા કરાવશે, કર્મકાંડ કરાવશે તે કરે જ નહીં. વાણનો દીકરો દાઢી કરે તો નથી મહેનતાણું દઈ દેતા.
લ્યો, આ તો બ્રાહ્મણ લઈ જાય એને તકલીફ થઈ. બ્રાહ્મણ લે છે, પૈસા પડાવે ને પાછા એ કે એની હગાયું થઈ જાય, થઈ જ જાય છે. એ કે તૂટી જાય એના પુરાવા મારે, પણ તૂટી જાય એમાં અમારો બ્રાહ્મણનો વાંક છે? બ્રાહ્મણ ફેરા ફેરવી દે કે ઘરે લાવો ભેગા ના આવે. આવું બધું આમ બોલો, આવું બધું લખીને મેં તો વાહ, મેં કીધું ધન્યવાદ છે. આ પાછા એ સમાજ સેવકો છે, સમાજ સેવક છે, સમાજને અવળે માર્ગે જતો રહે. આ અવળે માર્ગ છે? તમે મંદિરે જાઓ છો અવળો માર્ગ છે? શું હાલી નીકળ્યા હશે? સમાજની સેવા, સમાજની સેવા કરવી હોય ને તો તમારા સમાજના વ્યક્તિઓ પાદરી, ભુવા, ભરાડા, ફકીર, ઓલિયા પાસે જઈને 25-25 હજાર, 50-50 હજાર દી આવે છે. એ રોકો, એ રોકો. તમારામાં તાકાત હોય તો તમારી બેન દીકરી ઉપર જ્યારે ઘા થાય ત્યારે ભેગા થાવ. ત્યારે તો હું કે મારે શું, હું કે મારે શું, સમાજને એક કરો. અરે ભાઈ, સમાજ માટે જો કરવું હોય ને તો ઘણા બધા કાર્યો છે. સમાજને સલાહ, સમાજ છે ને એ ભગવાનનું સ્વરૂપ છે, એને સલાહ ન દેવાય, એની ભેગું તો રહેવાય.